નમસ્કાર, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. આઈએમડી દ્વારા જે જાણકારી આપવામાં આવી છે તેની આપણે વાત કરવાના છીએ. આજ રોજ ચોવીસ તારીખ છે અને ક્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ક્યાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે તેની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી જળબંબાકારની સ્થિતિ છે અને Dwarka માં તો ચાળીસ ઇંચથી વધુ વરસાદ છે એ વરસી ચૂક્યો છે અને તારાજીના દ્રશ્યો પણ Dwarka જિલ્લામાં સર્જાયા છે. એટલે સૌરાષ્ટ્રની ખાસ વાત કરવામાં આવે તો પોરબંદર છે, જુનાગઢ છે, Dwarka છે, આ તમામ જગ્યાઓ પર ભારે વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતની જો આપણે વાત કરીએ તો ત્યાં સુરતના તમામ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની સ્થિતિ છે એ છે જોવા મળી રહી છે અને આ સાથે જ ખાડી વિસ્તારમાં તો ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરમાં પાણી જતા રહ્યા છે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હવે વાત કરીએ આઈએમડીના ચાર્ટની, તો આજ રોજ દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. આ સાથે જ હવે વાત કરીએ કે ક્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો છૂટાછવાયા વરસાદ, ભારે વરસાદની ખાસ વાત કરીએ તો આ સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે એમાં એમાં ખાસ કરીને દેવભૂમિ Dwarka, પોરબંદર અને જૂનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને આ સાથે જ હવે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી અને વલસાડ અને આ સાથે જ દીવ દમણમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે આખો વિસ્તાર છે જે દક્ષિણનો વિસ્તાર, ત્યાં પણ આજે આજ રોજ પણ ભારેથી અતિ ભારે વરસાદ છે એ વરસી શકે છે. હવે વાત કરીએ કે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ, બીજા છૂટાછવાયા વરસાદ ક્યાં ક્યાં વરસાદ વરસી શકે છે? અહીં તો અતિ ભારે વરસાદની આગાહી છે. હવે વાત કરીએ આજે યલો સ્ટોનમાં જે આપને દેખાય છે એટલે કચ્છ, જામનગર, રાજકોટ, અહીં મધ્યમાં વડોદરા, ભરૂચ, નર્મદા, દક્ષિણમાં તાપી અને ડાંગ, આ તમામ જગ્યાઓ પર વરસાદ વરસી શકે છે. છૂટો છવાયો વરસાદ વરસી શકે છે, વિરામ લેતા લેતા કદાચ વરસાદ અહીં વરસી શકે છે. કચ્છમાં પણ ભારે મેઘ કાંગા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગઈકાલ સાંજથી જ વરસાદ છે એ વરસી રહ્યો છે. હવે વાત કરીએ કે ક્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છૂટો છવાયો એટલે સામાન્ય રીતે કે વધારે ઇંચ, ત્રણથી ચાર ઇંચથી વધુ વરસાદ ન વરસે, છૂટો છવાયો વરસાદ છે એ વરસી શકે છે. તો સૌથી પહેલા વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો એમાં બનાસકાંઠા, પાટણ અને હવે વાત કરીએ મધ્યની તો એમાં અમદાવાદ છે, આ સાથે જ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આ તમામ જિલ્લાઓ પર છૂટો છવાયો વરસાદ છે વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં આવી જઈએ તો એમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલીમાં જે છે એ છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. તો આ તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એ ચાર્ટ પર નજર કરીએ. હવે વાત કરીએ કે વિંડીમાં આજના દિવસમાં એટલે બારથી એક બે વાગે સુધીમાં ક્યાં કેટલો વરસાદ વરસી શકે છે અને ક્યાં ભારે વરસાદની આગાહી એમાં વ્યક્ત કરવામાં આવી છે. તો અહીં વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે કડાકા ભડાકા સાથે વરસાદ છે એ થોડાક જ કલાક આવનારા થોડા કલાકમાં ક્યાં વરસી શકે છે. આ ત્રણ સિસ્ટમમાં આપ જોઈ શકો છો, આ જે આઈ છે એ ક્રિએટ થઈ છે, એટલે અહીં ખાસ ઢોલકા, નડિયાદ, વડોદરા, ખંભાત એટલે મધ્ય ગુજરાતમાં તેની અસર છે એ જોવા મળી શકે છે. ભારે પવન સાથે વરસાદ છે અહીં આવી શકે છે. આ સાથે જ અહીં રાજકોટમાં પણ ધોધમાર વરસાદ વરસવાની શક્યતા છે એ અહીં જોવા મળી રહી છે. અને સૌરાષ્ટ્રની ખાસ વાત કરવામાં આવે તો સાયલા, જામનગર એટલે આ આખો જે દરિયાઈ પટ્ટો છે એના પર અસર ખાસ જોઈ શકે જોઈ શકાય છે. જ્યારથી અમે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ તે સમયનો આ જે આખો ચાર્ટ છે એ અમે આપને દર્શાવી રહ્યા છીએ. એટલે હાલ થોડાક જ કલાકોમાં એટલે કહી શકીએ કે આપણે કે જામનગર, રાજકોટ, ખંભાત, નડિયાદ અને વડોદરા તમામ જગ્યાઓ પર, તમામ વિસ્તારો પર ભારે વરસાદ છે એ વરસી શકે છે. ત્યારે વરસાદના તમામ અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સતત અમે પડે પડની માહિતી, પડે પડની જાણકારી છે, રિપોર્ટ્સ છે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. એટલે મોન્સૂન અપડેટ માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે યુટ્યુબ પર અમારી ચેનલ Gujarat Takને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું. નમસ્કાર.